ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય છે તે તેમના ભાષણ દરમિયાન ભાન ભૂલે છે અને કોંગ્રેસમાં રહેલા જે લોકો છે તે રાક્ષસોના વંશજો છે તેવું નિવેદન આપતા રાજકીય વિવાદ ઊભો થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ રાજકીય પાર્ટીનો નેતા હોય, કાર્યકર હોય, તે કેટલીક વાર તેમના ભાષણ દરમિયાન ભાન ભૂલતા હોય છે અને તેમના ભાષણો અનેક વખત સામાજિક અને રાજકીય વિવાદો પણ ઊભા કરી દેતા હોય છે. ગુજરાતમાં ભૂતકાળમાં આવી અનેક પ્રકારની ઘટનાઓ છે અને ત્યાર પછી વિરોધનો વંટોળ ઊભો થતા નેતા કે કાર્યકર છે તે માફી માંગી લેતા હોય છે. આવી જ એક ઘટના બની છે padra ના ધારાસભ્યએ જે પ્રકારે નિવેદન આપ્યું છે તેને લઈને. padra ના ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા, તે પોતે ભારતીય જનતા પાર્ટીના છે અને તે ભાષણ દરમિયાન ભાન ભૂલે છે અને કોંગ્રેસમાં રહેલા જે લોકો છે તેમને રાક્ષસોના વંશજો સાથે સરખાવતા હવે રાજકીય વિવાદ ઊભો થયો છે.
જ્યારે પહેલાના જમાનામાં બ્રાહ્મણો સારું કામ કરતા હતા, મંત્રપાઠ કરતા હોય, કોઈ ગામ માટે યજ્ઞ કરતા હોય, તો ત્યારે એ લોકોના યજ્ઞમાં સારા કામમાં ભંગ પાડવા માટે એ રાક્ષસો હવનમાં હાડકા નાખવા આવતા હતા. એવી જ રીતે અત્યારે પણ એવું છે, રાક્ષસો જતા રહ્યા પણ આ congress એ રાક્ષસો રૂપી એમના વંશજો હજુ પણ આપણી વચ્ચે છે, જે જ્યારે વિકાસનું કામ થતું હોય ને ત્યારે એમાં આંગળી કરવા હવનમાં હાડકા નાખવા માટે જરૂર આવી જાય.
આમાં padra ના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા છે, તેમણે આ કોંગ્રેસમાં રહેલા કાર્યકરો છે તેઓને રાક્ષસોના વંશજો સાથે તુલના કરતા વિવાદ ઊભો થયો છે. સાથે તેમણે કહ્યું છે કે padra નો વિકાસ કોંગ્રેસના લોકો નથી જોઈ શકતા અને તે જ કારણસર આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય ભાન ભૂલે છે અને વિવાદિત નિવેદન આપે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.